જય શ્રી રામ મિત્રો, જ્યારે અયોધ્યા રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાના જ્યારે ભવ્ય કાર્યક્રમની તડામાર તૈયારીઓ થઈ રહી છે, જ્યારે રામ મંદિરના કાર્યક્રમને ભવ્ય બનાવવા માટે અયોધ્યા ઉપરાંત દેશભરમાંથી ખાસ તૈયારીઓ કરવામાં આવી રહી છે. જ્યારે દેશના ખૂણે ખૂણેથી ખાસ ચીજ વસ્તુઓ ભગવાન રામના ચરણો ધરવા માટે તૈયાર કરવામાં આવી રહી છે. જ્યારે ગુજરાતમાં પણ રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાને લઈને અનેરો ઉત્સાહ છે. જ્યારે ગુજરાતમાંથી પણ રામ મંદિર માટે ખાસ તૈયાર કરીને મોકલવામાં આવી રહી છે. જ્યારે આ પાંચ ભેટો, તો મિત્રો તમને હું જણાવવા જઈ રહ્યો છું જ્યાં જે પાંચ ભેટો શું મોકલી છે તે તમને જણાવું છું. જ્યારે મિત્રો આ અયોધ્યાના રામ મંદિરના શિખર પર જ્યારે ગુજરાતના અમદાવાદમાં બનેલા જ્યારે ધ્વજદંડની મંદિરની શોભા વધારે છે. જ્યારે રામ મંદિર માટે પિત્તળના જ્યારે સાત ધ્વજદંડ તૈયાર કરવામાં આવ્યા છે, જેમાં રામ મંદિરના મુખ્ય ધ્વજદંડનું જે નિર્માણ અમદાવાદની જે શ્રી અંબિકા જે એન્જિનિયર વર્ક કંપનીએ કર્યા કર્યું છે. જ્યારે રામ મંદિરનો જ્યારે મુખ્ય ધ્વજદંડ જે ચુમ્માલીસ ફૂટ જેટલો ઊંચો છે અને તેમનું વજન પાંચ હજાર પાંચસો કિલો છે. જ્યારે મિત્રો વાત કરીએ જ્યારે રામ મંદિર પર જે લહેરાશે દ્વારકાધીશ મંદિરની ધજા, જ્યારે મિત્રો તેમાં અયોધ્યાના રામ મંદિર પર પ્રસિદ્ધ દ્વારકાધીશ મંદિરની ધજા લહેરાવાશે. જ્યારે રામ મંદિર માટે ખાસ તેર ગજની ધજા તૈયાર કરવામાં આવી છે. જ્યારે પ્રાપ્ત માહિતી મુજબ જ્યારે ગુજરાતના જે મીઠાપુરમાં જે યોગેશભાઈ ફલાડિયાના પરિવાર દ્વારા સંકલ્પ કરવામાં આવ્યો હતો કે જ્યારે અયોધ્યા રામ મંદિર પ્રશાસન દ્વારા જે પરવાનગી મળતા પરિવાર દ્વારકાધીશ મંદિરના પૂજારી દ્વારા જ્યારે રામ મંદિરની ધજાની પૂજા કરીને અયોધ્યા મોકલવામાં આવી છે. જ્યારે રામ મંદિરની આ તેર ગજની ધ્વજામાં જ્યારે આ તેર અક્ષરમાં જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ તેવું લખેલું છે. જ્યારે મિત્રો આ ધજા ત્યાં ચડાવવામાં આવે છે. ત્યાર પછી વાત કરીએ જ્યારે રામ મંદિરમાં ગુંજશે જ્યારે અમદાવાદના ચારસો ને પચાસ કિલોના નગારાની નોબત. જ્યારે મિત્રો અયોધ્યાના રામ મંદિરમાં ભક્તોએ અમદાવાદમાં ચારસો ને પચાસ કિલોના નગારાની નોબત સાંભળવા મળે છે. જ્યારે મિત્રો અમદાવાદમાં અખિલ ભારતીય ડબગર જ્યારે સમાજ દ્વારા જ્યાં રામ મંદિર માટે સાતસો કિલો પાવર સ્ટેરિંગ જ્યારે રથ સાથે ત્રણસો ને પચાસ કિલોનું વિશાળ નગારા બનાવવામાં આવ્યા છે. લગભગ પંદર લાખના ખર્ચે આ તૈયાર કરવામાં આવેલા વિશાળ નગારા જ્યારે રામ મંદિરના સિંહદ્વાર પર મૂકવામાં આવે છે. જ્યારે આ રામ મંદિર માટે આ છપ્પન ઇંચના નગારા લોખંડની છ એમએમની પ્લેટમાંથી બનાવવામાં આવ્યું છે. નગારા ખૂબ જ મજબૂત છે, કેમ કે તેના ઉપર ગમે તેટલી વખત ચામડું બદલાય તો પણ તેના આકારને કોઈ નુકસાન થશે નહીં. જ્યારે આ નગારા ઉપર ખાસ કારીગરો દ્વારા નકશીકામ કરવામાં આવ્યું છે અને તેના ઉપર સોના ચાંદીનો ગલેટ લગાડ્યો છે. જ્યારે મિત્રો રામ મંદિરમાં પ્રગટાશે વડોદરાનો જ્યારે અગિયારસો કિલોનો દીપક. જ્યારે મિત્રો વાત કરીએ જ્યારે અયોધ્યા મંદિર માટે વડોદરાના રામભક્ત ખેડૂતે જે અરવિંદ પટેલે અગિયારસો કિલોનો દીપક બનાવ્યો છે. જે વડોદરાના મકરપુરા જે દસ જેટલા કારીગરોએ બાર દિવસ સતત ચોવીસ કલાક કામ કરીને સ્ટીલમાંથી આ દીપક બનાવ્યો છે. જ્યારે અગિયારસો કિલોના દીપક નવ ફૂટ ઊંચો અને આઠ ફૂટ પહોળો છે. તેમાં પંદર કિલોની રૂની દિવેટ બનાવવામાં ચાર ફૂટની મશાલ તૈયાર કરવામાં આવી છે. દિવેટ સુધી પહોંચવા માટે અલગથી આઠ ફૂટની ચીડી બનાવવામાં આવી છે. જ્યારે આ વિશાળ દીપકમાં પાંચસો ને એક કિલો ઘી પૂરવાની ક્ષમતા છે. જ્યારે આ દીપકને પ્રગટાવવામાં આવે તે બે મહિના કરતાં પણ વધારે સમય સુધી પ્રજ્વલિત રહે છે.
ત્યાર પછી મિત્રો વાત કરીએ જ્યારે રામ મંદિરમાં જ્યારે વડોદરાથી પાંત્રીસો કિલોની અગરબત્તી મહેકશે. અયોધ્યા રામ મંદિર માટે વડોદરામાં પંચદ્રવ્યોમાંથી જ્યારે એકસો ને આઠ ફૂટની અગરબત્તી તૈયાર કરવામાં આવી છે. જ્યારે આ વડોદરાના ગોપાલ સમાજના એક રામ ભક્ત દ્વારા એકસો ને આઠ ફૂટ જેટલી આ અગરબત્તી બનાવીને અયોધ્યા મોકલી છે. ત્રણ પોઈન્ટ પાંચ ફૂટની આ જે પહોળી આ અગરબત્તીનું કુલ વજન પાંત્રીસો કિલોગ્રામ છે. આ અગરબત્તી બનાવવા એકસો ને એકાણું કિલો ગીર ગાયનું શુદ્ધ ઘી, ત્રણસો ને છોતેર કિલો શુદ્ધ ગુગળ ધૂપ, બસો ને એંશી કિલો જવ, બસો ને એંશી કિલો તલ, ત્રણસો ને છોતેર કિલો કોપરાની ચીણ, જ્યારે ચારસો ને પચીસ કિલો હવન સામગ્રી અને ચૌદસો ને પંચોતેર કિલો ગાયના સાણના આ ભૂક્કાનો ઉપયોગ કરવામાં આવ્યો છે. વડોદરાની આ વિશાળ અગરબત્તી રામ મંદિરમાં પિસ્તાલીસ દિવસ સુધી સુગંધ પ્રસરાવશે. મિત્રો, આના વિશે તમારું શું કહેવું છે તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી રામ લખવાનું ભૂલતા નહીં.